મિત્રો, તમારા માટે આજે હું એક ખાસ મંદિરને કવર કરી રહ્યો છું, એટલે આ વિડીયોને બધા જ લોકો સુધી પહોંચાડજો અને આવી જ અપડેટ્સ માટે Vyasji ટેલ્સ પેજને ફોલો કરતા રહેજો. મેં એક એવા મંદિરની વિઝિટ કરી ગુજરાતમાં કે જ્યાં ગામે ગામથી શ્રદ્ધાળુઓ અને ભક્તો આવે છે અહીંયા દર્શન કરવા માટે, આશીર્વાદ લેવા માટે. જગ્યાની વાત કરું તો આ મંદિરનું નામ છે શ્રી તિરુપતિ મંદિર ગીર ખોરાસા, કે જે આપણા ગીર સાસણમાં કુદરતની ખોળે જ આવેલું છે, જેને બીજા નામે શ્રી વેંકટેશ દેવસ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા લોકોને તિરુપતિ બાલાજી મંદિરે જવાની ઈચ્છા હોય કે જે આંધ્રપ્રદેશમાં આવેલું છે, પણ જઈ ન શકતા હોય, તો એ લોકો તો આ જગ્યાએ એકવાર જરૂરથી જજો અને અહીંયા રહેવાની પણ સુવિધા કરવામાં આવેલી છે.
મોટી મૂર્તિ બાલાજી.
આ મૂર્તિ 131 વર્ષ.
હા, નાની મૂર્તિ જે નીચે છે ત્રણ મૂર્તિ, તેને 250 વર્ષ.
નાની મૂર્તિ ત્રણ છે ને 250 વર્ષ.
આ જગ્યાએ જે મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવેલી છે એમાંની એક મૂર્તિ 131 વર્ષ જૂની છે અને બીજી મૂર્તિ તો 250 વર્ષ જેટલી જૂની છે. અને તિરુપતિ બાલાજી ખૂબ જ ઓછી જગ્યાએ બિરાજમાન હોય છે, તો ભાગ્યે જ એમના દર્શન થાય છે. તો જો આપણે